વચ્ચે કેવી રીતે કોલસાથી લથપથ બોટ પાંચ સેકન્ડમાં જ પલટી ગઈ. કોલસા ભરેલી એક નાની બોટ અચાનક પલટી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો. સદનસીબે બોટમાં સવાર તમામ લોકોનો જીવ બચી જતા મોટી દુર્ઘટના ટળી. મગદલ્લા ખાતે લંગારવામાં આવેલા મોટા વેસલમાંથી કોલસાને જેટી સુધી પહોંચાડવા માટે નાની નાની બોટનો ઉપયોગ કરવામાં આવે છે. આ બોટોમાં કોલસાનો જથ્થો ભર્યા બાદ દરિયામાંથી પસાર થઈને જેટી સુધી લાવવામાં આવે છે. આજ રોજ આવી જ એક બોટમાં કોલસા લાદીને જેટી તરફ લાવવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન અચાનક સંતુલન બગડતા બોટ દરિયામાં પલટી ગઈ. બોટમાં અંદાજે પાંચ જેટલા લોકો સવાર હોવાનું જાણવા મળ્યું છે. બોટ પલટી જતાની સાથે જ બોટમાં સવાર લોકો જીવ બચાવવા દરિયામાં કૂદી પડ્યા હતા. ઘટનાના સમયે નજીકથી પસાર થઈ રહેલી અન્ય બોટના સવારોએ સમય સૂચકતા દાખવી તરત જ દરિયામાં કૂદીને તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. જો થોડો પણ સમય વધારે થયો હોત તો મોટી જાનહાનિ સર્જાઈ ગઈ હોત. આ અકસ્માતમાં બોટમાં લાદવામાં આવેલો કોલસાનો સમગ્ર જથ્થો દરિયાના પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. જો કે સામાનનું નુકસાન થયું હોવા છતાં માનવ જીવન બચી જતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. પિતાની ભૂલથી વહાલસોયા દીકરાનું કરુણ મોત. ટ્રક રિવર્સ લેતા સમયે પુત્ર કચડાયો. કડી તાલુકાના ઇન્દ્રાળ ગામની સીમમાં આવેલી એક કંપનીમાં પિતાની નજર સામે જ પુત્રનું કાળજું કંપાવી દે તેવું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. આ તે વિધિના કેવા લેખ કે જે પિતાએ પુત્રને પગભર કરવા પોતાની સાથે રાખ્યો હતો તે જ પિતાના હાથે અજાણતા ટ્રક રિવર્સ લેતી વખતે પુત્ર કચડાઈ ગયો. આ સમગ્ર ઘટનાક્રમ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. જ્યારે ટ્રક અનલોડ કરવાની પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે પુત્ર પિતાને ટ્રક રિવર્સ લેવડાવવા માટે પાછળ રહીને સાઈડ આપી રહ્યો હતો. આ દરમિયાન દિવાલ અને અનલોડિંગ સ્ટેન્ડ વચ્ચે પડેલા એક લોખંડના ટેબલને ખસેડવા માટે પુત્ર વચ્ચે ગયો. તે જ સમયે પિતાનું ધ્યાન ન રહેતા ટ્રક પાછળ આવી ગઈ હતી. પળવારમાં જ પુત્ર દિવાલ અને લોખંડના સ્ટેન્ડ વચ્ચે દબાઈ ગયો હતો. પુત્રની બૂમાબૂમ સાંભળી પિતાએ તુરંત ટ્રક રોકી અને નીચે ઉતરીને જોયું તો પુત્ર લોહીલુહાણ હાલતમાં ફસાયેલો હતો. પોતાની જ ભૂલથી નજર સામે પુત્રને ગુમાવતા પિતા શોકમાં ગરકાવ થઈ ગયા. આ મામલે નંદાસણ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પિતા દેવારામ ચૌધરી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. મૂળ રાજસ્થાનના બાડમેર જિલ્લાના વતની દેવારામ ચૌધરી ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા છે. પિતાને કામમાં ટેકો કરવા માટે પુત્ર પણ પિતા સાથે રહેતો હતો. આ ઘટના ભારે વાહનો ચલાવતા ડ્રાઈવરો માટે ચેતવણી રૂપ છે. રિવર્સ લેતી વખતે કે વાહન ચલાવતી વખતે એક ક્ષણની બેદરકારી કેવી મોટી પાયમાલી સર્જી શકે છે તે આ કિસ્સા પરથી સમજાય છે. અમદાવાદમાં સ્નેહાંજલિ સોસાયટીના પચીસ બંગલાઓ પર આખરે બુલડોઝર ફરી વળ્યું. કરોડોના બંગલાના માલિકો રસ્તા પર આવી જતા તેમની આંખોમાં આંસુ સાથે જોવા મળ્યો આક્રોશ.
આલીશાન બંગલા કાટમાળમાં ફેરવાયા. સ્નેહાંજલિ સોસાયટીમાં એએમસીની કાર્યવાહી.
કરોડોના બંગલાના માલિકો રસ્તા પર રજડ્યા. જે ઘરના ખૂણે ખૂણે યાદો કંડારેલી હતી, જ્યાં સંતાનો મોટા થયા અને જ્યાં બુઢાપાનો સહારો શોધ્યો હતો, એ જ ઘર આજે કાટમાળના ઢગલામાં ફેરવાઈ ગયું છે. સુપ્રીમ કોર્ટના આદેશ સામે કાયદો તો જીતી ગયો, પણ માનવતા અને મધ્યમ વર્ગના સપનાઓ હારી ગયા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ થલતેજની સ્નેહાંજલિ સોસાયટીમાં તંત્ર દ્વારા પચીસ આલિશાન બંગલાઓ તોડી પાડવામાં આવ્યા. એએમસીની બંગલા તોડી પાડવાની કાર્યવાહી બાદ સોસાયટીમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. એએમસીની ટીમ પહોંચી ત્યારે રહેવાસીઓની આંખોમાં આંસુ અને આક્રોશ જોવા મળ્યા. ઉર્વશીબેન પોતાનું મકાન બચાવવા માટે અમેરિકાથી દોડી આવ્યા છે. અહીં વસતા રહેવાસીઓનો એક જ સવાલ છે કે જો આ મકાનો ગેરકાયદેસર હતા તો સરકારે અમને પ્રોપર્ટી કાર્ડ કેમ આપ્યા? વર્ષો સુધી વેરો કેમ વસૂલ્યો? આજે જ્યારે બિલ્ડરની ભૂલ સામે આવી ત્યારે અમને કેમ સજા આપવામાં આવી રહી છે?
તો એ લોકો શેર સર્ટિફિકેટ બધું કેવી રીતે કાઢ્યા? શેર એ લોકો હમણાં પ્રોપર્ટી કાર્ડ આપીને આપ્યા છે. આ વર્ષના પ્રોપર્ટી કાર્ડ કેવી રીતે એ લોકો પ્રોપર્ટી કાર્ડ કાઢે? ચલો, ઇલીગલ હતા તો પ્રોપર્ટી કાર્ડ કેવી રીતે નીકળ્યા? અને અમે એ કહીએ છીએ, અમારે ચલો અમે મ્યુનિસિપાલિટીને અમારી જમીન આપી દીધી, પણ અમારી જમીન સામે છે એ અમને ખાલી કરી આપો, એની માગ છે અમારા. અમે તે અમે ઇલીગલ હતા તો અમે ઇલીગલ ખાલી કરી દીધું, પણ જે અમે લીગલી અમારો જે પ્લોટ છે એ પ્લોટ અમારો ક્યાં ગયો? સરકારને એ જ કહું છું કે અમારો અમને પ્લોટ ખાલી કરી આપો, નહીં તો એનું સામેનો જેટલી કિંમત ચાલતી એટલે અમને એટલા પૈસા વસૂલ કરી આપો. અને મકાન મકાનની સામે મકાન જ લઈશું અમે. મ્યુનિસિપાલિટીના ફ્લેટમાં અમે રહેવા તૈયાર નથી. આ તો ના છૂટકે અમે ઘર બહાર છીએ. આ જો પોટલા લઈને ફરું છું બહાર રોડ ઉપર પોટલા લઈને, મારું કોઈ જ નથી અહીંયા આગળ.
લોલીપોપ આપી ખાલી કરાવવા માટે, ખાલી કરાવવા માટે લોલીપોપ આપી છે.
હું અમેરિકાથી સોળ તારીખે ઉતરી, ત્રણ લાખ રૂપિયા ખર્ચેનું ટિકિટ લઈને અર્જન્ટમાં આવી. સવારે મેં ટિકિટ લીધી, સાંજે હું ફ્લાઇટમાં બેઠી અને અહીંયા મ્યુનિસિપાલિટીની ઓફિસમાં મારે જવાનું હતું એટલે હું ગઈ છું.
બધા ભ્રષ્ટાચાર છે. કોના ભ્રષ્ટાચાર? પોલીસ, પોલીસ બધા ભ્રષ્ટાચાર જ છે.
મારું કોઈ જ નથી અહીંયા આગળ.
સુપ્રીમ કોર્ટના આદેશ બાદ એએમસી તંત્રની આ કાર્યવાહીથી કરોડો રૂપિયાના બંગલામાં રહેતા લોકો હાલ ઘર વિહોણા થયા છે. એએમસી આ સ્નેહાંજલિ સોસાયટીના રહેવાસીઓને સરકારી આવાસમાં રહેવાની વ્યવસ્થા કરી આપી છે, પણ સોસાયટીના રહેવાસીઓ તેમાં જવા તૈયાર નથી. તેમને મકાન સામે મકાન જ જોઈએ છે. સાથે તેમની સાથે છેતરપિંડી કરનારા બિલ્ડરને જેલના સળિયા પાછળ ધકેલવાની માંગણી કરી રહ્યા છે.
અત્યારે બુલડોઝર ને બધા આવી ગયા છે અહીંયા તોડવા માટે. અમારી એક જ માંગણી છે, અમે સુપ્રીમ કોર્ટના હિસાબે, સુપ્રીમ કોર્ટના નિયમ પ્રમાણે અમે ખાલી કરીને મકાનો આપી દીધેલા છે, પણ અમારી ફરિયાદ છેલ્લા અઠવાડિયાથી અમે નોંધાઈએ છીએ તો નોંધતા નથી અને કે કરીએ છીએ કરીએ છીએ કરે છે, તો અમારે શું કરવાનું? આમાં અમને એવું લાગે છે કે સરકાર અને સરકાર, અધિકારીઓ અને બધા ભ્રષ્ટાચારમાં અંદર પેલા સંડોવાયેલા લાગે છે અમને. એટલે અમે અમને એક જ માંગણી છે કે એને ગમે તે રીતે બિલ્ડરને પકડો અને એના અંદર ઘાલો અને ઘર અપાવડાવો, અમને અમને ન્યાય અપાવડાવો.
ઘર અપાવો અમને, સામે સામે ઘર અપાવો.
ભલે ગમે તેટલા સરઘસ કાઢો કે તાંટિયા તોડો, પણ અસામાજિક તત્વો નહીં જ સુધરે. ફરી એકવાર રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી અસામાજિક તત્વોના આતંકના દ્રશ્યો સામે આવ્યા. તો સુરતમાં જાહેરનામાનો ભંગ કરનાર ઉદ્યોગપતિ દીપક ઇજારદારને લઈ પોલીસની બેવડી નીતિ સામે સવાલ ઉઠ્યા.
દીવમાં દારૂડિયાઓએ મચાવી ધમાલ. જામનગરમાં પાર્કિંગની માથાકૂટમાં મારામારી. સુરતમાં વિદ્યાર્થીના સીન સપાટા. બનાસકાંઠાના દાંતીવાડામાં દુકાનદારને માર્યો માર. સુરતમાં તમાશો કરનાર ઉદ્યોગપતિને લઈ બેવડી નીતિ. રાજ્યના અલગ અલગ વિસ્તારમાંથી સામે આવી છે અસામાજિક આતંકની તસવીરો. ક્યાંક દારૂડિયા બેફામ બન્યા છે તો ક્યાંક અસામાજિક તત્વો, જેમને કાયદાનો જાણે કોઈ ડર જ નથી. દારૂડિયાઓની વાઇન શોપ સામે મારામારી. દીવના બંદર વિસ્તારમાં આવેલી વાઇન શોપ સામેના મારામારીના દ્રશ્યો છે, જ્યાં ઉનાના ત્રણ શખ્સો દારૂ પીને મારામારી કરતા નજરે પડ્યા. મહિલા સાથે ગેરવર્તન માટે મારામારી થઈ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. વિડીયોમાં મહિલા પણ દેખાય છે, જેને એક વ્યક્તિ ધક્કો મારતો નજરે પડે છે. દારૂ પીને છાકટા બનેલા ત્રણેય શખ્સો વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાહન પાર્કિંગ મુદ્દે થઈ મારામારી. જામનગર શહેરના સુભાષ શાક માર્કેટમાં પાર્કિંગ મામલે માથાકૂટ મારામારીમાં પરિણમી. અનિરુદ્ધસિંહ અને અમરદીપસિંહ નામના બે ભાઈઓ શાક માર્કેટમાં શાક લેવા ગયા હતા, ત્યારે રિક્ષા ચાલક સાથે પાર્કિંગને લઈ માથાકૂટ થઈ હતી. બંને ભાઈઓએ પોલીસ બોલાવવાની વાત કરતા રિક્ષા ચાલકનો પિત્તો ગયો અને રિક્ષા ચાલક અને તેના સાથીઓએ બંને ભાઈઓ પર હુમલો કરી દીધો, જેમાં બંને ભાઈઓને ઈજા થતા હોસ્પિટલ સારવાર ખસેડવા પડ્યા. સોશિયલ મીડિયામાં આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે.
મારા મિત્ર છે અમરદીપસિંહ પરમાર અને અનિરુદ્ધસિંહ પરમાર, તેમને અત્યારે પેટના ભાગે અને પાછળના ભાગે છરીના ઘા લાગેલા છે. કોઈ રિક્ષા ચાલક હારે પાર્કિંગ બાબતે એમના કાકાની માથાકૂટ થયેલી હતી. એમાં બોલાચાલીમાં ઉગ્ર સ્વરૂપ લઈને આ લોકોએ અમરદીપસિંહને છાતીના ભાગે અને પગના નીચેના ભાગે છરી મારેલી છે, જેમાં અમરદીપસિંહની પેશાબની કોથળી ફાટી ગઈ છે. અનિરુદ્ધસિંહને પાછળના ભાગે છરી લાગેલી છે અને માથામાં કાંઈક લોખંડના પાઇપ કે મૂઠ જેવું લાગેલું છે. એ લોકોના કહેવારા પ્રમાણે આંતરડામાં અનિરુદ્ધસિંહનું અત્યારે ઓપરેશન પર ભેગું આવશે. એ લોકોના કહેવા પ્રમાણે બે થી ત્રણ જણા છરી મારવામાં હતા.
દુકાનદાર સાથે લુખાઓની દાદાગીરી. બનાસકાંઠાના દાંતીવાડામાં લુખાઓની દાદાગીરી જુઓ, જ્યાં કેટલાક લુખાઓ નાસ્તાની દુકાનમાં ઘૂસી ગયા અને પછી દુકાનદારને માર મારવા માંડ્યા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં લુખાઓ દુકાનની અંદર કામ કરતા અન્ય લોકોને પણ માર મારી રહ્યા છે. દુકાનદારે ઉધારમાં નાસ્તો આપવાની આ લુખાઓને ના પાડતા લુખાઓએ દુકાનદારને માર માર્યો. પોલીસનો જાણે કોઈ ડર ન હોય તેમ દુકાનમાં ધસી જઈ મારામારી કરી. અમરોલીમાં વિદ્યાર્થીના સીન સપાટા.
હાથમાં પાઇપ લઈને પહેલા ડરાવી રહ્યો છે, પછી એક વિદ્યાર્થીને લાફો મારતો નજરે પડે છે. આ દ્રશ્યો સુરતના અમરોલી વિસ્તારમાં આવેલી કોલેજ બહારના છે, જ્યાં એક વિદ્યાર્થીએ રોફ જમાવવા માટે સીન સપાટા કર્યા. વિદ્યાર્થીના સીન સપાટાનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ એક્શનમાં આવી. પોલીસે વિડીયોના આધારે વિદ્યાર્થીની અટકાયત કરી માફી મંગાવી. ઢોર પકડવાના ડબ્બામાં બુલેટ ઘુસાડી. મોરબીના સામાકાંઠા વિસ્તારમાં ઢોર પકડવા ગયેલી તંત્રની ટીમને રોકવા માટે એક શખ્સ ઢોર પકડવાના ડબ્બામાં બુલેટ લઈ ઘૂસી ગયો. ઢોર વાહન આગળ ન વધી શકે તે માટે આ શખ્સે પોતાનું બુલેટ ડબ્બામાં ચડાવી દીધું. મનપાની ઢોર પકડ પાર્ટીની કામગીરીમાં રૂકાવટ બદલ બે શખ્સો સામે ગુનો નોંધાયો છે. કિશન ગોગરા અને ભરત ગોગરાને પોલીસે પકડીને કાર્યવાહી હાથ ધરી છે. જાહેર રસ્તો રોકી ફટાકડા ફોડનાર ઉદ્યોગપતિની ધરપકડ. ઉદ્યોગપતિનો માફીનો વિડીયો બનાવવામાં આવશે. સુરતમાં કાયદો અને વ્યવસ્થાને ઠેંગે બતાવી પુત્રના જન્મદિવસની ઉજવણી કરનાર ઉદ્યોગપતિ દીપક ઇજારદાર સામે આખરે પોલીસનો સકંજો કસાયો છે. જાહેર રસ્તા પર ટ્રાફિક રોકીને આતશબાજી કરનાર અને વાહન ચાલકોને ડરાવનાર આ બિઝનેસમેનની ડુમસ પોલીસે જાહેરનામા ભંગને લઈ પગલાં લીધા. જો કે ઉદ્યોગપતિ દીપક ઇજારદારનો ધરપકડ બાદ જામીન પર છુટકારો થયો. એટલું જ નહીં, જાહેર રોડ પર તમાશો કરનાર દીપક ઇજારદારની તબિયત લથડી હોવાનું પણ સામે આવ્યું છે, જેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. લોકો આને સુરત પોલીસની બેવડી નીતિ કહી રહ્યા છે, કારણ કે આવા વિડીયો વાયરલ થયા બાદ સામાન્ય લોકો પર કડકાઈ દાખવવામાં આવે છે તો ઉદ્યોગપતિઓ સામે નરમ વલણ કેમ, તે પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. પ્રશ્ન એ છે કે જો સામાન્ય નાગરિક જાહેરનામું તોડે તો તેને પોલીસ સ્ટેશનમાં ઊભા રાખી બિફોર આફ્ટરના ફોટા, વિડીયો અને માફીનામા સાથે જાહેર કરવામાં આવે છે, તો ઉદ્યોગપતિના કેસમાં આ પ્રક્રિયા કેમ ગુમ છે? તે પણ ત્યારે જ્યારે દીપક ઇજારદાર હજુ પણ પોતાની તગડી ઊંચી રાખી રહ્યો છે.
આગળ પડતો સામાજિક કાર્યકર્તા હોય અને પ્રતિષ્ઠિત માણસ હોય તેની વિરુદ્ધ આવા વાયરલ થાય ને વિડીયો. બાકી એ વિડીયોમાં કોઈ તથ્યતા નથી, એમાં બધું ખોટી માહિતી દર્શાવેલ છે. ઘણી જગ્યાએ ટ્રાફિક જામ થાય છે, બે પાંચ મિનિટ થોભવાનું આવે છે, ટ્રકનું પંચર પડ્યું હાઈવે પર તો ટ્રાફિક જામ થઈ જાય છે. અહીંયા એક એકના એક દીકરાની ઉજવણી રૂપે કોઈ સ્થળ ન હોવાથી ઘરની બહાર એક ફટાકડાની લૂમ ફોડવામાં આવી, એ બે પાંચ મિનિટનો સવાલ હતો. ખોટી રીલ છે ને એમાં તપાસના અંતે કંઈ નીકળવાનું નથી, આ બધું સાબિત થશે. હું કોઈ કાયદાનો ભંગ કરનાર માણસ નથી, કાયદાનો જાણકાર માણસ છું.
અમદાવાદના બાપુનગરમાં પતિએ પત્નીની હત્યા કરી ખુદ પણ કરી લીધો આપઘાત. કયા કારણોથી પતિએ ખેલ્યો ખૂની ખેલ તેની પોલીસ કરી રહી છે તપાસ.
બાપુનગરમાં હાઉસિંગના મકાનમાં ખેલાયો ખૂની ખેલ. પતિએ પત્નીની તીક્ષ્ણ હથિયારથી કરી હત્યા. પત્નીની હત્યા બાદ પતિએ કરી આત્મહત્યા. અમદાવાદના બાપુનગરમાંથી આ હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનમાં ખેલાયો ખૂની ખેલ. પતિએ તીક્ષ્ણ હથિયાર વડે પત્ની પર હુમલો કરીને તેની હત્યા કરી નાખી છે. પતિએ પત્નીના ગળે અને ડાબા હાથ પર તીક્ષ્ણ હથિયારના ઘા માર્યા હતા. આટલું જ નહીં, પતિએ પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાત કરીને જીવન ટૂંકાવી લીધું હતું. ચાર વર્ષ પહેલા જ આ દંપતી મેહુલ ઠાકોર અને નીતાબેનના લગ્ન થયા હતા. મેહુલ ઠાકોર મૂળ બનાસકાંઠાના છે, એકાઉન્ટન્ટનું કામ કરતા હતા. અહીં ભાડાના મકાનમાં રહેતા હતા. તેમના પત્ની સોસાયટીની આજુબાજુ કચરા પોતા કરવાનું કામ કરતી હતી. પતિનો નાનો ભાઈ પણ તેમની સાથે જ રહેતો હતો. તે જ્યારે ઘરે આવ્યો ત્યારે ઘરનો દરવાજો અંદરથી બંધ હતો અને ઘરની અંદર તેમના ભાઈની લાશ લટકતી જોઈ, જેથી તેમને સગાવાલાને જાણ કરી ઘરનો દરવાજો તોડ્યો.
ગઈકાલે રાત્રે પતિ પત્ની બંને ઘરમાં હતા રાત્રે, અને એનો નાનો ભાઈ જ્યારે ઘરે આવ્યો ત્યારે ઘર અંદરથી બંધ હતું અને ઘર બંધ હતું એટલે પાછળના દરવાજે ગયા તો પાછળના દરવાજે પણ એ દરવાજો પણ બંધ હતો. પછી એણે બારીમાંથી જોયું તો અંદર એણે એના ભાઈના પગ લટકતા જોયા, એટલે એણે તરત જ એના મામાના દીકરાને ફોન કરીને બોલાવી લીધા. એટલે ભેગા થઈને એમણે દરવાજો તોડ્યો તો અંદર એના ભાઈએ સુસાઇડ કરેલું હતું, સાડીથી ગળે ફાંસો ખાધેલો હતો અને રસોડામાં જોયું તો એના ભાભીની લાશ પડેલી હતી અને તીક્ષ્ણ હથિયાર વડે એને એનું મોત નિપજાવેલું હતું.
પતિએ કેમ કરી પત્નીની હત્યા? પતિએ કયા કારણોસર પત્નીની હત્યા કરી તે અંગે હાલ જાણી શકાયું નથી. પોલીસ આ મામલે પાડોશી અને તેમના સગાવાલાના નિવેદનો લઈ રહી છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે કે પતિએ આત્મહત્યા કરતા પહેલા કોઈ અંતિમ ચિઠ્ઠી લખી હતી કે નહીં. છેલ્લા કેટલાક સમયથી દંપતી વચ્ચે કોઈ ગંભીર વિવાદ ચાલતો હતો કે કેમ. પત્નીને પાંસળી અને ગળાના ભાગે ઘાના નિશાન છે, જ્યારે પતિને પણ શરીરે ઈજાના નિશાન છે. ત્યારે એફએસએલની મદદથી મકાનમાંથી લોહીવાળું હથિયાર અને અન્ય પુરાવા એકત્ર કરવામાં આવ્યા છે.
કારણ હજી તપાસ ચાલુ છે, હજી સ્પષ્ટ કારણ કંઈ જાણવા મળ્યું નથી. અત્યારે અગમ્ય કારણોસર આ બનાવ બનેલાનું ફરિયાદ લીધેલી છે અને આગળની તપાસ અત્યારે ચાલુ છે. આના મૂળ સુધી એના મોબાઈલની તપાસ કરીશું કે એમાં બીજું કોઈ હકીકત છે કે કેમ, એના આજુબાજુના નિવેદનો, સગા સંબંધીના નિવેદનો, એ રીતે તપાસ કરીશું કે કઈ હકીકત ફળદાયક મળી શકે.
ચાર પગના આતંકથી ફરી ધ્રુજી ઉઠ્યા જૂનાગઢ અને અમરેલીના કેટલાક વિસ્તાર. દીપડા અને સિંહના રહેણાંક વિસ્તારોમાં આંટાફેરાથી ભયનો માહોલ.
જૂનાગઢમાં દીપડાના આટાફેરાથી ફફડાટ. અમરેલીમાં સિંહના રહેણાંક વિસ્તારમાં ધામા. સિંહ અને દીપડા હવે જૂનાગઢ કે અમરેલીના જંગલના નજીકના વિસ્તારોના ગામોના લોકોને જ નથી ડરાવતા, પણ હવે આ આતંક સીમાડા ઓળંગી રહ્યો છે. હવે શિકારની શોધમાં સિંહ અને દીપડા દૂર સુધી ભટકતા જોવા મળે છે. સોસાયટીમાં દીપડાના આટાફેરાથી ફફડાટ. જૂનાગઢની ઝાંઝરડા ચોકડી નજીક દીપડો દેખાયો છે. જલારામ મંદિર પાસે સોસાયટીમાં દીપડાની અવરજવર સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દીપડાના આટાફેરાના સીસીટીવી રાતના સમયના છે. સીસીટીવીમાં દીપડાની લટાર કેદ થતા સોસાયટીના રહેવાસીઓને આસપાસ રહેતા લોકોમાં ભયનો માહોલ છે. જો કે વન વિભાગની ટીમે અહીં પહોંચી તપાસ શરૂ કરી છે. શ્વાને દીપડાને દોડાવ્યો. એક ખૂંખાર શિકારી અને બીજું વફાદાર પ્રાણી. જો કે બંનેની તાકાતની વાત કરીએ તો શ્વાન કરતા દીપડો વધુ શક્તિશાળી, પણ જૂનાગઢમાં શક્તિશાળી અને ખૂંખાર દીપડો શ્વાન સામે પાછીપાની કરતો જોવા મળ્યો. પાતાપુરમાં આવેલી સિમેન્ટ ફેક્ટરીના સીસીટીવીમાં દીપડો શ્વાનના હાકલા પડકારા સામે ભાગતો જોવા મળ્યો. મોડી રાત્રે ફેક્ટરીમાં દીપડો આવી ચડ્યો હતો, જેનો સામનો અહીં રહેલા શ્વાન સાથે થયો. ફેક્ટરીના ગેટ પાસે જેવો શ્વાનનો દીપડા સાથે ભેટો થયો કે શ્વાનને જોઈ દીપડો ઊભી પૂંછડીએ ભાગતો નજરે પડ્યો. સિંહો વચ્ચે મેદાને જંગ. જૂનાગઢમાં સામ્રાજ્યની લડાઈમાં બે સિંહોની લડાઈ સામે આવી છે, જેમાં બે ડાલામથ્થા સિંહો વચ્ચેની આક્રમક લડાઈ સામે આવી છે. એકબીજા પર હુમલો કરતા હોવાના દ્રશ્યો સામે આવ્યા. ગીર જંગલ બંનેની ગર્જનાથી કંપી ઉઠ્યું હતું, જેમાં ભલભલાને ધ્રુજાવી નાખે તેવું ડાલામથ્થાએ હુમલો કર્યો છે. ત્યારે ગીર જંગલમાં પ્રવાસીઓને અદ્ભુત નજારો જોવા મળ્યો. સાસણ ગીરના જંગલ વિસ્તારમાં સફારી દરમિયાન પ્રવાસીઓને પ્રકૃતિનો એક એવો નજારો જોવા મળ્યો જે જોઈને તેમના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. જંગલના રાજા ગણાતા બે શક્તિશાળી સિંહો વચ્ચે ઇનફાઇટના દ્રશ્યો સામે આવ્યા. બે સિંહોની વર્ચસ્વની આ લડાઈમાં અંતે એક સિંહ મેદાન છોડીને ભાગ્યો અને બીજા સિંહની જીત થઈ. નવાપરામાં બે સિંહે ગામમાં ઘૂસી પશુઓનું મારણ કર્યું. શિકારની શોધમાં બે સિંહ અમરેલીના ધારીના નવાપરામાં આવી ચડ્યા હતા, જ્યાં બે સિંહે વહેલી સવારે ગામમાં ઘૂસીને પશુઓનો શિકાર કર્યો. એટલું જ નહીં, શિકાર બાદ બંને સિંહો ત્યાં જ મેજબાની માણતા પણ નજરે પડ્યા. એક વાહન ચાલકે લાઈવ દ્રશ્યો પોતાના કેમેરામાં કેદ કર્યા, જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.
રખડતા શ્વાનોનો પાંત્રીસ લોકો પર હુમલો. મહારાષ્ટ્રના લાતુરમાં રખડતા શ્વાનોના આતંકને કારણે લોકો ઘરની બહાર નીકળતા ડરી રહ્યા છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધોને ઘરની બહાર નીકળતા રખડતા શ્વાનોનો ડર લાગી રહ્યો છે. રખડતા શ્વાનોએ અહીં જબરો આતંક મચાવ્યો છે. એક જ દિવસની અંદર રખડતા શ્વાનોએ પાંત્રીસ લોકો પર હુમલો કર્યો, જેના કારણે સમગ્ર શહેરમાં ભયનો માહોલ છે. સ્કૂલના બાળકો, દુકાનદારો અને એક મહિલા ડોક્ટર પર શ્વાને હુમલો કર્યો. એક બે વર્ષના બાળકને પણ શ્વાને હુમલો કરી ઈજા પહોંચાડી છે. રખડતા શ્વાનના આતંકના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે રખડતા શ્વાનો કેવી રીતે રસ્તે જતા લોકોને નિશાન બનાવી રહ્યા છે.
રાજકોટના ધોરાજીમાં ભાદર કેનાલનું પાણી દોઢ મહિના મોડું છોડાતા ખેડૂતોમાં ભારે રોષ. શિયાળુ પાકને વ્યાપક નુકસાનની ખેડૂતો ભીતિ વ્યક્ત કરી રહ્યા છે.
સિંચાઈ વિભાગના પાપે ખેડૂતોને નુકસાન. ભાદર કેનાલમાં દોઢ મહિનો મોડું પાણી છોડાયું. કેમ પાણી છોડવામાં કરવામાં આવ્યો વિલંબ? ધોરાજી પંથકના ખેડૂતોને જે પાણી ભાદર કેનાલમાં નવેમ્બર મહિનાની શરૂઆતમાં મળવું જોઈએ તે પાણી ડિસેમ્બરના અંતમાં મળી રહ્યું છે. શિયાળુ પાકને લઈ પિયત માટે પાણીની તાતી જરૂરિયાત હતી ત્યારે પાણી ન છોડવામાં આવ્યું અને બે મહિનાના વિલંબ બાદ પાણી છોડવામાં આવતા ખેડૂતો સિંચાઈ વિભાગની કાર્યશૈલીથી નારાજ છે. ખેડૂતોએ તુવેર, ચણા, ઘઉં, લસણ, ડુંગળી જેવા પાકોનું વાવેતર કરી નાખ્યું હતું, પણ પાણી મોડું મળતા હવે આ પાકનો ઉતારો ત્રીસથી ચાલીસ ટકા ઓછો આવશે.
એને શું કરવાનું? એને ઘઉં વાવેલા એમને કોરા પડા પડ્યા હતા. અત્યારે એ કેનાલ આવી અને આજથી એને પાણી ચાલુ થશે તો એને વીઘે પંદરથી વીસ મણ ઉત્પાદનમાં ઓછું આવશે, નબળી ક્વોલિટીના ઘઉં થશે અને એને સતંતર નુકસાન. અને પહેલેથી વરસાદ થયો માવઠાનો ત્યારે ખેડૂત પંદર દિવસ તો લેટ થઈ ગયા હતા, કારણ કે એની જમીન સુકાય પછી વાવવાની, અને તે પછી કેનાલ આ પોણા બે મહિને આવી એટલે ખેડૂતને બહુ મોટા પાયે નુકસાન છે.
ખેડૂતોનો આક્ષેપ છે કે તેમના દ્વારા પૂરતા ફોર્મ ન ભરાતા આ પાણી રોકી રાખવામાં આવ્યું હતું.
કેનલ લેટ થવાનું કારણ ત્રીસ ટકા ફોરમ થયા હતા, બરોબર છે. એટલે અધિકારીઓ એમ કહેતા હતા કે ભાઈ ત્રીસ ટકા ફોરમ થયા છે, ઉપરથી ઓર્ડર આવે તો કેનલ છોડાય, બાકી છો કેનલ છોડાય નહીં. હવે પછી અધિકારીઓ એમ કહેતા હતા કે ભાઈ અમને ઓર્ડર આવ્યો એટલે અમે કેનલ છોડી છે. અને વચારે એવું કહેતા હતા કે ઉપર પુલનું બાંધકામ ચાલુ છે, પુલ નબળો હતો.